નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક વિવેકબાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ ગેડની અંદર તેરસોથી સોળસો ને બેતાલીસ રૂપિયા जामनगर मार्केटिंग यार्डनी अंदर अगर सौ थी सोल सौ रुपया वाकानेर मार्केटिंग यार्डनी अंदर तेरसो पंदर सौ साठ रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर चौदह सौ थी पंदर सौ पिंचासी रुपया जेतपुर मार्केटिंग यार्ड छसो थी पंदर सौ ने रुपया गोंडल मार्केटिंग यार्ड अगियारो एक पंदर सौ एक रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार पचास पंदर सौ रुपया जसद मार्केटिंग यार्डनी अंदर तेरसो पचास थी पंदर सौ रुपया બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસોને પાંચ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકવીસથી પંદરસો ને છન્નું રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને એકસઠ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો એકવીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો એકત્રીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી ચૌદસો ને એંસી રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ હોય અંદર બાવીસ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આ આપનો ખૂબ ખૂબ આભાર